નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અરવલ્લીના મુખ્ય મથક મોડાસામાં માનનીય મંત્રી શ્રી ભીખુસીહંજી પરમારની ઉપસ્થિતિમાં મોડાસા બસ ડેપો ખાતે ૩ નવીન બસોની લીલી ઝંડી આપવામાં આવી. ગુજરાતના નાગરિકોને તમામ શહેર, તમામ જિલ્લા અને ગ્રામ્ય વિસ્તારોમાં અવરજવર માટેની સારી સુવિધાઓ પ્રાપ્ત થાય તે માટે રાજ્ય સરકારના GSRTC દ્વારા આજે મોડાસા એસટી બસ સ્ટેશનથી મંત્રીશ્રીની ઉપસ્થિતિમાં અને નગરપાલિકા પ્રમુખશ્રી મોડાસા નીરજભાઈ શેઠની હાજરીમાં ૩ નવીન બસોને લીલી ઝંડી આપી હતી. અરવલ્લીથી એક રૂટની બસની સગવડમાં લોકોને મળે છે તે સાથે જ રાજ્ય સરકારના GSRTC દ્વારા મોડાસા, સત્તાધાર, ઉંડવા, અમદાવાદ, ખંભાળિયા અને મેઘરજ અમરેલી ૩ બસ શરૂ કરવામાં આવી. મંત્રીશ્રીએ બસ ડેપોના અધિકારીશ્રીઓ સાથે ચર્ચા કરી હતી તેમજ નિયમિત અવરજવર કરતા વિદ્યાર્થીઓને સરળતા રહે તે માટે જરૂરી સૂચનો કર્યા હતા. કૌશિક સોની, બ્યુરો, અરવલ્લી. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.